હાલ ચાલતા મુસ્લિમ સમાજના રમજાન મહિનામાં રાંદેરના પ્રખ્યાત રમજાન બજારની મુલાકાત G24 news channel ટીમે લીધી હતી. આ બજારમાં શનિવારે હકડેઠઠ મેદની જોવા મળી હતી, કારણ કે 21મું રોજું પૂરું થયું હતું. આ કોરોના કાળમાં 3 વર્ષ પછી આ બજાર ભરાયું છે, જેમાં કુલ્ફી, પરોઠા સહિતની વાનગીઓના સ્વાદ લેવા સુરતીજનો નજરે પડ્યા હતા. તેની પર આપણે નજર કરીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને રાંદેરના રમજાન બજારની અંદર છે. અહીંયા હકડે ઠઠ મેદની છે. અહીંયા ખાસ મુસ્લિમ સમાજની સાથે સાથે અન્ય ધર્મના લોકો પણ આવી રહ્યા છે એવું અમને જાણવા મળ્યું છે. બીજું એ કે અહીંયા પરોઠાથી લઈને અને કુલ્ફી લઈને બધું જ વખણાય છે. અહીંયા સામેની તરફ મસ્ત મોટો મેળો ભરાનો છે, આપ જોઈ રહ્યા છો. કપડાથી લઈ અને રેડીમેડ કપડાં, કાપડ સહિતનો અત્યારે ચીજ વસ્તુ મળી રહ્યા છે. રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા પણ અહીંયા my I help યુનું પણ અહીંયા એક સ્ટોલ રાખવામાં આવ્યો છે કે જેનાથી અહીંયા કાંઈ પણ તમને તકલીફ હોય તો તેની અંદર તમે જઈ શકો છો. રાંદેરના બજારની અંદર G24 news channel team અત્યારે ફરશે. આવો, બજારની અંદર શું શું વસ્તુ વેચાય છે, શું લોકો મજેદાર એનો સ્વાદ ચાખવા આવી રહ્યા છે, આવો આપણે તેમને મળીએ. મિત્રો, આપને મેં પહેલાં જ કહ્યું તેમ રાંદેરના રમજાન બજારની અંદર ખૂબ જ ભીડ છે. આજે 21મું રોજું પૂરું થયું છે. મુસ્લિમ ભાઈઓ તથા બહેનો સાથે સાથે અન્ય પણ સમાજના અહીંયા લોકો હકડેઠઠ ભીડ જમા આવી ગયા છે. રાંદેરનું પ્રખ્યાત ચમચમ અહીંયા છે, બીજું અન્ય વાનગી છે. શું નામ આપનું?
હબીબ.
હબીબભાઈ, અહીંયા કઈ કઈ વેરાયટી રાખવામાં આવી છે?
વેરાયટીમાં ચમચમ છે, ખારિયા છે, ઇમલી છે, બોર છે, એ બધી વેરાયટીઓ છે.
હા,
આ સારંગી આવે ડાયરેક્ટ આપણે બર્માથી આવ્યા.
ના, આ બધું છે શેમાંથી? કેરી પછી આમલે.
કેરી, આમલી અને બોર ને પીચ.
કેવી ભીડ છે?
મસ્ત છે, તમારા સંભે છે, જોઈ શકો છો.
આ અહીંના જે વેપારી છે હબીબભાઈ હતા, એમને કહ્યું છે કે ભીડ તો ખૂબ જ છે અને અમુક વસ્તુ તો બરમાંથી અહીંયા મગાવવામાં આવે છે અને લોકો હોંશે હોંશે ખાય છે. અહીંયા બહેનો હોય, ભાઈઓ કે નાના બાળકોનું માનીતા ચશ્મા, આપણે પણ મિત્રો જોઈએ કે ગોગલ્સ કેવા છે. આપણે પણ સરખારીએ ગોગલ્સ રાંદેરના રમજાન બજારની અંદર છે. સારું, આમ તો દિવસના પહેરાવાય તો પણ છાંયો દેખાય એવા અહીંયા ગોગલ્સ છે. અહીંના જે કાકા છે આપણે તેમને મળીએ. જે નમસ્કાર, આપનું નામ?
અબ્દુલ્લા, અમારે માલ જમાવાનો છે હમણાં પછી થોડી.
હા, અબ્દુલભાઈ, આ કેટલા સમયથી તમે અહીંયા કરો છો?
હા, અબ્દુલ્લા. બીજા.
અબ્દુલભાઈ કહી રહ્યા છે કે માલ જમાવાનો છે, ભીડ ઓછી છે, અત્યારે મંદીનો માહોલ છે એટલા માટે. આવો આપણે બીજા જે અહીંયા છે આપણે તેમને મળીએ. મિત્રો, આપને મેં પહેલાં જ કહ્યું તેમ અત્યારે G24 news ચેનલની ટીમ રમજાન બજારની અંદર છે. ખૂબ જ હકડે ઠઠ ભીડ છે, કારણ કે અહીંના પરાઠા અને કુલ્ફી ખાવા માટે દૂર દૂરથી પણ લોકો આવે છે. જે અહીંયા સ્વાદ ચાખવા આવ્યા છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
જી, તનવીર શેખ.
અહીંયા તમે આવ્યા છો, કેટલા સમયથી આવો છો અહીંયા?
દર વર્ષે આવીએ છીએ અમે.
દર વખતે ક્યાં રહેવાનું ત્યાં?
અમારે રહેવાનું ઉધના લિંબાયત.
ઉધનાથી અહીંયા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
જી, એકદમ ફર્સ્ટ ક્લાસ ને સારું લાગે છે. જે આ વાતાવરણ છે ને, અહીંયાની ખાવાની સ્વાદિષ્ટ વસ્તુઓ છે ને, જે રમઝાન પવિત્ર માસ ચાલી રહ્યો છે અને એકતાનો ભાવ છે અહીંયા, કોઈ કોઈ જાતનું નહીં, બધા લોકો એક સાથે મળીને હળી મળીને ખાઈ પીને મજા કરે છે.
જે આપનું નામ?
નિસર્ગ રાણા.
નિસર્ગ, ક્યાં રહેવાનું આપને?
મારું રહેવાનું પાલ, અડાજણ.
પાલથી તમે અહીંયા કુલ્ફી ખાવા આવે છે કે પરાઠા?
સ્પેશિયલ કુલ્ફી, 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 લારા લીચી સ્પેશિયલ.
કુલ્ફી ખાવા કુટુંબ સાથે આવ્યા છો, કેવું લાગે છે અત્યારે?
સહકુટુંબ. બહુ એકદમ આનંદ. 2 વર્ષ પછી આ રમઝાન ખુલ્યું છે, બહુ ખુશ થઈ ગયા.
એટલે પહેલાથી તમે રાહ જોતા હતા?
હા, આ ત્રીજો રાઉન્ડ છે
બીજું શું અહીંનું? અચ્છા, બીજું શું પસંદ છે અહીંનું?
અહીંયાનું. બસ આ કુલ્ફી, મેઇન કુલ્ફી જ ખાઈએ છીએ અમે, બીજું કંઈ નહીં.
આપનું નામ?
ભૂમિ, ભૂમિ રાણા.
તમારા ચહેરા પર ખૂબ જ ખુશી અત્યારે દેખાઈ રહી છે, શું કહેવા માંગો છો?
Thank you. ફાઇનલી 2 વર્ષ પછી જોઈને એટલીસ્ટ થોડું રિલીફ થાય છે, કોરોનાથી એ રાહત મળી ને કુલ્ફીનો આનંદ મળ્યો, which is good.
જી, આપનું નામ?
મારું નામ કવિતા.
ક્યાં રહેવાનું?
પાલમાં જ.
નાના બાળક સાથે તમે અત્યારે સ્વાદ ચાખવા માટે આવી છો, શું ખાધું તમે?
લારા લીચી, સ્પેશિયલ લારા લીચી ખાવા માટે અહીંયા આવી છું, 2 મહિનાની બચ્ચીને લઈને.
બાળકી માટે શું લીધું ચાખ?
લારા લીચી.
મિત્રો, હિન્દુ મુસ્લિમના એક સમાના તહેવાર છે. ખાસ કરીને લોકો અહીંયા સ્વાદ ચાખવા માટે આવે છે. પરાઠા હોય કે પછી અહીંની કુલ્ફી ખૂબ જ વખણાય છે. આવો આપણે બીજી મુલાકાત લઈએ.
વિશાલ.
વિશાલભાઈ, રાંદેરના રમજાન બજારની અંદર જે ખૂબ જ ભીડ છે, શું ખાવા આવી અહીંયા?
અમે સ્પેશિયલ અહીંયા ચિકન પરાઠા, સિલ્વર ચિકન અને અમદાવાદી મચ્છી મસાલા ચિકન, અને અહીંયા જમ્યા પછી અહીંયા આઈસ્ક્રીમ ખાઈને જ જવાનું.
અચ્છા, અહીંના મેઇન મુખ્ય તો રાંદેરના પરાઠા ખાસ વખણાય છે. કેટલા સમયથી રાહ જોતા હતા તમે?
છેલ્લા લગભગ 3 વર્ષથી, લોકડાઉન પહેલાં.
આપનું નામ?
યોગેશભાઈ.
ક્યાં રહેવાનું?
અંકલેશ્વર.
અંકલેશ્વરથી અહીંયા આવ્યા છો?
સ્પેશિયલ જમવા.
હા હા, શું ખાધું તમે?
અમે સિલ્વર ચિકન ખાધી, પરોઠા ખાધા, મચ્છી મસાલા ખાધા.
અચ્છા, અહીંના જેવો સ્વાદ નથી મળતો કે?
કોઈ જગ્યા પર નહીં.
જે આપનું નામ?
મારું નામ ભાવિક મોદી છે. અમે અંકલેશ્વરથી અહીંયા સ્પેશિયલ ચિકન મચ્છી મસાલા, A1ના સિલ્વર ચિકન, ખાઉસા, પછી પરાઠા અને છેલ્લે બધું ખાધા પછી છેલ્લે આઈસ્ક્રીમ તો જરૂર અને જરૂરથી ખાવાનું.
અહીંનો વખણાય છે.
અહીંયાનું આઈસ્ક્રીમ એટલે બધું ખાધેલું, જો ના આઈસ્ક્રીમ ના ખાધું હોય ને તો બધું ફેલ.
મિત્રો, વાત સાચી છે. અહીંના પરોઠા ખાય કે અન્ય ચીજ વસ્તુ ખાઈને જો તમે અહીંની કુલ્ફી કે આઈસ્ક્રીમ ન ખાધો હોય તો બધું પાણી ફરી વળે છે. અહીંના જે ઓનર છે એમને આપણે મળીએ. જી, આપનું નામ?
મારું નામ સોએબ કાલુ છે.
સોહેબભાઈ, કેટલા સમયથી આ તમારે અહીં કુલ્ફીનું આપ કરો છો?
હું 50 વર્ષમાં હમણાં પૂરા થાય છે આ વર્ષમાં.
હા,
હું 50 વર્ષથી કરું છું.
અચ્છા, અત્યારે ભાવ કેટલો રાખ્યો છે?
હમણાં અમારા સાદી 90 રૂપીસ અને ટોપિંગવાળાના 170 રૂપીસ.
એટલે કાંઈ ભાવ વધારો થયો છે 2 વર્ષ પછી?
હા, થોડા વધી ગયો છે.
કેવી ભીડ દેખાઈ રહી છે?
બહુ આ વખતે 2 વર્ષ પછી જે મેળો ચાલુ થયો છે તો એના લીધે આ બધા વધારે અગાઉના વર્ષ કરતાં વધારે પબ્લિક છે.
તમારી કઈ અહીંયા આઈસ્ક્રીમ ગુલ્ફી વખણાય છે?
મારી અહીંયા તમે લારા લીચી અને મસ્તી મેલન અને પ્રિન્સ પાન એવી બધી મારી 7-8 આઈટમો જે છે એ ખૂબ જ વખણાય છે. એના માટે ખાવા માટે લોકો ખાસ આવે છે.
અચ્છા, આ ફક્ત રમજાન માસમાં જ છે કે અન્ય દિવસોમાં પણ મળી શકે?
મારી કુલ્ફી રમજાન માસમાં જ છે, પણ અહીંયા પરાઠા અને બીજા આઈટમો તમને સેટરડે સન્ડેના મળશે.
રાંદેરના તીન બત્તી વિસ્તારમાં G 24 News channel team છે. પાંચ બત્તી વિસ્તારમાં અહીંયા આઈસ્ક્રીમ સાથે સાથે રાંદેરના પરોઠા, ખાસ કરીને ચિકન પરોઠા અને મટન પરોઠા. આ પરોઠા કેવી રીતે બને છે આપ અત્યારે જોઈ રહ્યા છો અહીંયા. આપનું નામ?
શોએબ.
શોએબભાઈ, આજે અત્યારે પરોઠા બની રહ્યા છે, કયા પરોઠા બને છે?
આ ચિકન પરાઠા બને છે.
ચિકન પરોઠા. મિત્રો, ચિકન પરોઠા બની કેવી રીતે બને છે? આ શું આપ નાખી રહ્યા છો અત્યારે?
એ ચિકન અને અનિયન ને બધું, એનું ડ્રાય મસાલા એ બધું મિક્સ છે.
અચ્છા, આ ચટણી.
આ અને એગ્સ અને ચટણી છે એની.
અચ્છા, પછી
આ બસ, પછી આ ફોલ્ડ કરીને ફ્રાય કરી નાખવાનું.
હવે ફ્રાય માટે જાય છે.
હા, આ થોડીક 10 મિનિટમાં પરાઠા રેડી થઈ.
આ પરોઠા તૈયાર. જી, આપનું નામ?
ફારૂકભાઈ.
ક્યાં રહેવાનું?
લિંબાયત, ઉધના લિંબાયત.
લિંબાયતથી તમે અહીંયા રાંદેરના રમજાન બજારમાં આવ્યા છો.
જી.
હા, શું નાસ્તો જમવા માટે આવ્યા છો?
અહીંયા પરાઠા ખાવા માટે આવ્યો છું. અહીંયાના ફેમસ છે પરાઠા, તો ફેમસ પરાઠા ખાવા માટે આવ્યો છું.
બીજું શું આપ લો છો?
બીજું છે સિલ્વર છે, તંદૂરી છે, ટિક્કા છે, બધી વસ્તુ સારી મળે છે અહીંયા.
એટલે ખાસ રમજાન બજારની જ રાહ જોવા, રમજાન માસની જ આપ તો લિંબાયતથી તમે ઠેઠ અહીંયા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
જી. જી. ના ના, સરસ છે. અહીંયા સ્પેશિયલ ખાવા માટે લોકો એન્જોય કરવા માટે જ આવે છે રાતે.
મિત્રો, રાંદેરના રમજાન બજારના પાંચ બત્તી વિસ્તારની અંદર અત્યારે ખૂબ જ હકડેઠ ભીડ છે. લોકો પરોઠા, અન્ય તેમજ મટન અને ચિકનની વાનગી માટે આવ્યા છે. આવા અહીંયા જે ફેમિલી છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જી નમસ્કાર, ફહેમિદા ઉસ્માન.
ક્યાં રહેવાનું?
મુંબઈ રહેવાનું.
મુંબઈમાં.
હા.
મુંબઈથી તમે સુરતના રમજાન બજારમાં આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
હા, આ રમજાન રાંદેર બજાર બહુ સરસ લાગે છે.
શું અહીંયા તમે સ્વાદના શોખીન માટે આવ્યા છો?
અમે અહીંયા એક અલગ ટેસ્ટ જોવા મળે છે. અહીંયા આવું ટેસ્ટ અમને મુંબઈમાં પણ નથી મળતું.
અહીંનું તમને શું વધારે જમણ ભાવે છે?
મને અહીંનું આ ફિશ, મટન મસાલા, ચિકન મસાલા એ બધું સારું લાગ્યું.
આ સિવાય બીજું શું કહેવા માંગો છો બજાર વિશે?
બસ, બધાને રમજાન મહિનો છે, બધા હળીમળીને રહે, શાંતિ જાળવી રહે આપણા દેશના માટે. બસ, બીજું કંઈ નથી.
જી, આપનું નામ?
મારું નામ છે ઝૈદ મલિક. હું ભરૂચમાં રહું છું. હા.
અહીંયા તમને શું વધારે જમણ?
મને સૌથી બેસ્ટ અહીંના મચ્છી મસાલો લાગે છે એન્ડ સૌથી બેસ્ટ, સેકન્ડ બેસ્ટ કહો તો આઈસ્ક્રીમ. અહીંની આઈસ્ક્રીમ વર્લ્ડ ફેમસ છે. લાઈક અહીંની આઈસ્ક્રીમ આખા ઇન્ડિયાની અંદર કોઈ જગ્યાએ અવેલેબલ નથી અને રમઝાનના સ્પેશિયલ ઓકેશન માટે જ આ આઈસ્ક્રીમ અહીંયા ખુલે છે.
અપડાઉન કરો જમવા માટે?
યા, એક્ઝેક્ટલી. ને મેં આ મારું આજે છે, મારું ચોથી વાર છે. હું એનાથી પહેલાં ત્રણ વાર જ્યારે મારા ફ્રેન્ડ્સ, મારા કઝિન્સ એન્ડ રિલેટિવ જોડે, આમાં ફેમિલી જોડે, હવે ચોથી વાર છે મારું, ઠીક છે. અને ના, અને હું મારું ફ્રેન્ડ છે, આગળ બી આવવાનું.
બીજે ક્યાંય નથી મળતો?
At the end of the Ramzan હું બીજી વાર બી આવીશું. લાઈક મારું ફાઈવ ટાઈમ થશે. યસ.
મારું નામ ફિરદોસ મલિક છે. હું ભરૂચથી છું. સ્પેશિયલ હું રમજાન માસમાં અહીંયા ખાવા માટે અમે આવીએ છીએ. અહીંનું અહીંયા ચિકન મસાલા છે, ચિકન સોસ છે, વેરાયટી બહુ અલગ અલગ છે, ખાવસા છે. બહુ સારું લાગે છે અહીંયા ખાવા માટે.
મિત્રો, અહીંયા મુંબઈ હોય કે ભરૂચ હોય કે પછી નવસારી હોય, ત્યાંથી બધા જ અહીંયા જમવા માટે આવે છે. અહીંયા જે બીજા પણ મિત્રો અહીંયા બેઠા છે, અત્યારે સ્વાદ લઈ રહ્યા છે, આપણે તેમને મળીએ. જે નમસ્કાર, આપનું નામ?
જી, હોઝેફા મૌલવી.
હા, હોઝેફાભાઈ, ક્યાં તમારે રહેવાનું?
અમારે લાજપોરમાં રહેવાનું, સચિન પાસે.
અચ્છા,
આપણે બહુ ફેમસ એરિયો છે એ પણ ખાવા માટે.
હા.
અને અમે ત્યાં સ્પેશિયલ અહીંયા રમઝાન માસમાં આવીએ જ છીએ અહીંયા, અને છેલ્લા 2 વર્ષથી મિસ કરતા હતા.
આજે શું જમી રહ્યા છો?
આજે બહુ જ ટિક્કા, મલાઈ ટિક્કા છે, તંદૂરી છે, પછી ગ્રીન ટિક્કા છે, પરાઠા છે. આ રાંદેરની ફેમસ આઈટમ છે.
મિત્રો, રાંદેરની ફેમસ આઈટમ જો તમે ન ખાધી હોય તો તમે સુરતમાં રહેવાનું કંઈ જ ન હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, અત્યારે રાંદેરના પંચબતી વિસ્તારની અંદર છે, પાંચબતી, અહીંયા લોર્ડ્સ કુલ્ફીની અંદર આપણે છીએ. મારા હાથની અંદર જે આઈસ્ક્રીમ છે, કુલ્ફી, એ લારા લીચી, એટલે કે આ લીચી છે મારા હાથની અંદર અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આપણે એનો સ્વાદ જાણીએ. વાહ, બહુ મસ્ત સ્વાદ છે. તમારે કુલ્ફી બીજે ક્યાંય ખાવાની જરૂર નથી. લોર્ડ્સ કુલ્ફીમાં તમે આવો પાંચબતીમાં અને ખરેખર કુલ્ફી શું છે એનો સ્વાદ માણો. મિત્રો, હમણાં જ આપણે રાંદેરના રમજાન બજારની અંદર જે લોકો અહીંયા જમવા માટે સ્વાદનો ટેસ્ટ કરવા માટે આવ્યા હતા, કોઈ કહે છે કે અમને પરોઠા પસંદ છે, કોઈ કહે છે મટન પરોઠા, તો કોઈ કહે છે કે ચિકન પરોઠા, તો કોઈને અહીંના અફલાતુન સહિતની વાનગી મટનની કે મચ્છીની અહીંયા સારી લાગે છે અને ખાસ કરીને અહીંની કુલ્ફી તો ખૂબ જ વખણાય છે. માટે રાંદેરના રમજાન બજારની લોકો આમ તો ખાસ કરીને કોરોના કાળ ચાલતો હતો, તેને બે વર્ષ માટે બંધ હતું, પરંતુ આ ત્રીજા વર્ષે કોરોના ગયો છે, જેને કારણે ખૂબ જ ખુશી વાપી જવા પામી છે. નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો અત્યારે રાંદેરના રમજાન બજારમાં ખૂબ જ ભીડ માટે આવ્યા છે અને ખરેખર તમે સુરતમાં રહેતા હોય તો રાંદેરના રમજાન બજારની એકવાર મુલાકાત લેવી રહી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે રાંદેર.